ચાલો વડોદરા, ગરવી ગુર્જરી હસ્તકલા પ્રદર્શન અને વેચાણ પંદર ઓગસ્ટથી લઈને અઢાર ઓગસ્ટ, સવારે અગિયાર વાગ્યાથી લઈને રાત્રે નવ વાગ્યા સુધી તમને ગ્રાન્ડ મર્ક્યુરી સૂર્યા પેલેસમાં તમને એક્ઝિબિશન કમ સેલ મળી જવાનો છે, જેમાં તમને ગજી સિલ્ક, મોદાલ, અજરક પ્રિન્ટના સૂટ પીસ, દુપટ્ટા, સાડી અને બ્લોક પ્રિન્ટમાં ચણિયાચોળી અને કુર્તીઓનો અનલિમિટેડ ખજાનો મળી જવાનો છે. અને હા બહેનો, તમને ગજી સિલ્કમાં ચણિયાચોળી, એ પણ પાછા મિરર વર્કવાળા અને બ્લાઉઝ પણ મળી જવાના છે. અને લેધર પર્સમાં અહીંયા જોરદાર એવું કલેક્શન છે ભાઈ. આખું વડોદરા એક વખત વિઝિટ કરી આવજો, રીલને તમારા ગ્રુપમાં શેર કરી દેજો અને આપણી આઈડીને ફોલો ના કરી હોય તો ફોલો જરૂરથી કરી લેજો. આવા જ ઇન્ટરેસ્ટિંગ રીલ તમારી માટે હું બનાવતો હોઉં. સાથે જ તમને મડ વર્કમાં હેન્ડમેડેડ વોલ પીસ પણ અહીં મળી જવાના. સાથે જ તમને અજરક પ્રિન્ટના જેન્ટ્સમાં શર્ટ પણ મળી જશે. અને હા બહેનો, બંધેજમાં ઓરિજિનલ કશ્મીરી સાડીઓ પણ તમને અહીં મળી જવાની છે. અને બહેનો, તૈયાર બ્લાઉઝ, એ પણ પાછા પ્યોર ગજી સિલ્કમાં હેન્ડવર્કવાળા અને જોડે કચ્છી વર્કમાં સ્પેગેટી બ્લાઉઝ અને ગજીમાં ચણિયા ચોળી તમને એ પણ બધા મિરર વર્કવાળા અહીં મળી જાય છે ભાઈ. આખું વડોદરા એક વખત જરૂરથી વિઝિટ કરી આવજો. જો ગાભાની જ્વેલરી એકદમ જોરદાર છે અને તમને સિંગલ ચણિયા ચોળીમાં ચણિયા જોઈતા હોય તો પણ તમને મળી જશે. બધી જ વસ્તુઓ ઓરિજિનલ અને જોરદાર તમને મળી જવાની છે. તો ભાઈ, રીલને શેર કરીને ફોલો કરી લેજો. ધન્યવાદ.